ચાલો વિદુર ઘેર જાઇ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાઈ.
ચાલો વિદુર ઘેર જાઈ ઓધવજી.
બધાએ ગાવાનું છે હો સાથે.
ચાલો વિદુર ઘેર જાય.
બંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી.
બંટીનો રોટલો ને તાંજલિયાની ભાજી.
બંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી.
એ બંટીનો રોટલો ને તાંજલિયાની ભાજી.
બંટીનો રોટલો ને તાંજળિયાની
ભાજી. બંટીનો રોટલો ને તાંજલિયાની ભાજી.
રોચી રોચી ભોગ લગાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
ચાલો વિદુર ઘેર જાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
એકવાર આંખ બંધ કરી, આંખ બંધ કરી અને આ ભજન સાંભળો. એમાં દ્રશ્ય જુઓ કે એક મોટા મહેલની અંદરથી ભગવાન કૃષ્ણ ઉદ્ધવ સાથે નીકળે, પગની અંદર ચાખડી છે નહીં.
હા, પોતાનો એક હાથે પીતાંબર પકડે, રથમાં બેસવાય રાજી નથી, રથ રેવા દીધો અને મહેલની બહાર દોડતા દોડતા નીકળે અને કહેતા જાય પાછા દોડતા દોડતા કે ચાલો વિદુરના ઘરે જઈએ. અને સામે નાનું એવું ઘર અને ત્યાં જાય છે. હા, એકવાર આંખ બંધ કરીને આ ભજન સાંભળી અને દ્રશ્ય જોશો ને સાહેબ, મારા નાથના દર્શન ન થાય ને ત્યારે મને કહેજો. હા, ઊંચા ઊંચા મહેલો દુરિયો ધન તણા,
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 ઊંચા ઊંચા મહેલો દુરિયો ધન
તણા, ઊંચા ઊંચા મહેલો દુરિયો ધન તણા,
રતિ ભર સુખ ન પાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
ચાલો વિદુર ઘેર જાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
તૂટલ જેની ખાટલી ને ફાટલ જેની ગોદડી.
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 તૂટલ જેની ખાટલી ને ફાટલ જેની
ગોદડી. તૂટલ જેની ખાટલી ને ફાટેલ જેની ગોદડી.
પ્રેમના પલંગ બિછાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
ચાલો.